કાશ્મીરમાં શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ત્યાંના લોકોએ સૂકા શાકભાજીનો સંગ્રહ કરવાનું પણ શરૂ કર્યું છે. શિયાળામાં હિમવર્ષાને કારણે રસ્તાઓ બંધ થઈ જાય છે અને જેના કારણે ખીણના કેટલાક વિસ્તારોનો સંપર્ક બાકીના શહેરથી સંપૂર્ણપણે કપાઈ જાય છે.
ड्राई वेजिटेबल लेते हैं, ड्राई दाल वगैरह लेते हैं और कश्मीरी सत्तू है इसके पास किस्म वाले, चावल के अलग हैं, मक्की के अलग हैं, तो और हगाड़ भी है, वो वो सूखी हुई सब्जी भी है इसके पास, जो हम खरीद के और अपना टाइम बड़ा अच्छी तरह गुजारते हैं।
પાનખરની શરૂઆત સાથે સ્થાનિક દુકાનદારોએ ગ્રાહકોને આકર્ષવા માટે તેમની દુકાનોની બહાર સૂકા શાકભાજી અને માછલીઓ મૂકવાનું શરૂ કર્યું છે. આ બધી જ શાકભાજી સૂર્યના તડકામાં સૂકવેલી હોય છે, જેથી તે લાંબા સમય સુધી ખરાબ થતી નથી, જેના લીધે લોકો આ શાકભાજીનો સંગ્રહ કરવાનું પસંદ કરે છે. જો કે દુકાનદારોનું કહેવું છે કે સમયની સાથે સૂકા માલની માંગમાં ઘટાડો થયો છે.
बहुत सब्जियां आती है, मेथी आती है, हर कोई सब्जी आता है। इसमें हम ये अगस्त में बेचते हैं। ये पहले से ही हम खा रहा था आज तक। ये तो लेते हैं लोग यहाँ से, मगर इसमें जो पसंद है ये इसमें पूरा सब्जी भी सुखाते हैं, मगर आजकल उतना नहीं सुखाते हैं। आज तो कम ही कम ही सुखाते हैं और डिमांड भी कम हो रहा है, अब लोग ज़्यादा नहीं खाते हैं, इसलिए ये कद्दू सूखना सुखाना पड़ता है अगस्त में।
શિયાળાના આગમનની સાથે જ કાશ્મીરના તમામ મુખ્ય બજારોમાં મોટા જથ્થામાં સૂકા માલનું વેચાણ શરૂ થઈ જાય છે અને ભારે હિમવર્ષા થાય તે પહેલા લોકો તેનો સંગ્રહ કરી રહ્યા છે. Bureau report, Praveg T V.